સ્ત્રીઓના રક્ષણ માટે કાયદાઓની બહુ જરૂર છે, પણ એ કાયદાઓનો દુરુપયોગ જે રીતે થઈ રહ્યો છે અને કેટલેક ઠેકાણે અને દુરુપયોગ કરાવ, સોરી ટુ સે this, વકીલો બેઠા હોય તો માફ કરે, પણ એ કાયદાઓનો દુરુપયોગ કરતા વકીલો શીખવાડે છે. જે સ્ત્રીઓના રક્ષણ માટે કાયદા બનાવવામાં આવ્યા છે, એ કાયદા હાહરિયાઓને જેલમાં નાખવા હાટુમાં એ પ્રેરણા આપનાર વકીલો હોય છે. હા, સજા થવી જોઈએ. ફિર સે સ્ત્રીની રક્ષા માટેના કાયદા જરૂરી છે, સ્ત્રીની સુરક્ષા માટેના કાયદા જરૂરી છે. તો શું કાયદા ખરાબ છે? ના, કાયદા ખરાબ નથી, કાયદા હોવા જ જોઈએ. સ્ત્રી પ્રત્યે અન્યાય થાય છે એ પણ એટલી જ કડવી વાસ્તવિકતા છે. હવે તો થોડું ઓછું થઈ ગયું છે આ કડક કાયદાને હિસાબે, પણ નહીં તો દહેજને કારણે થઈને ઓલી બિચારી હળગી મરે. સ્ત્રીની રક્ષા જરૂરી છે, પણ એ કાયદો જે એની સુરક્ષા માટે છે એને હથિયાર બનાવીને કોઈકને સતાવવા માટે, એટલા માટે સુપ્રીમ કોર્ટને भी સંજ્ઞાન लिया है अब ચીજ का કે પેલા પોલીસ પ્રશાસન સુનિશ્ચિત કરે કે આ શું કામ, આની પછવાડેનો ભાવ શું છે. કોર્ટ પણ હવે સાવધાન થઈ ગઈ છે, પણ એ કાયદાનો દુરુપયોગ કરતા શીખવાડે છે કોણ? જેની માથે કાયદાની જવાબદારી છે. એવા લોકો જો આવું કરશે.